शेर शिकार पे निकले तो जंगल खुशहाल होना चाहिए।
તો મસ્ત લાગે છે.
ઓકે, હાલો.
લાગ્યું ભાઈ, તમને કઈ લાગી ગયું છે?
અરે, એક નંબર.
હા, ખતરનાક ખતરનાક હો પણ.
એ છોટો, આ બધાને પગાર કરી દેજો ટાઈમે.
કારણ કે અંદર થોડુંક રિક્સ વાળું છે, એ માટે બહાર નીકળી જશે બધા. હેલો ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to our YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. જય મા મોગલ, ગુડ મોર્નિંગ. અને આજે જવાનું છે આપણે ફરીવાર શૂટિંગ માટે સાંજ બંગલે. તો નીકળું છું અહીંથી. એવડે બધા આવે છે પાર્ટી, મારી વાટે છે. મોડું થઈ ગયું છે. જાવશું દુકાને પહેલાં માઇક લેવા માટે. માઇક હશે તો વોઇસ મસ્ત આવશે. તો માઇક લઈ અને મારો ભાઈ મને મેકવા આવે છે. જલ્દીથી જાય પાટીએ. એવડે ગાડી લઈને ત્યાં આવે છે પાટીએ. એનો ફોન 7 વાગ્યા નીકળવાનું હતું. બધા મને ત્યાં જઈને સીધા હાંકવાના છે, કારણ કે ભાઈ ઉઠાણું નથી. એ ભાઈ, માઇક આપો ને. મોટા ભાઈ, મોટા ભાઈ, ઓલા માઇક કાઢીને આપો ને. અમારે ઝાઝો સામાન છે ને ભાઈ, અહીં દુકાને જ પડ્યો હોય કા?
સાચી વાત છે ભાઈ.
હા, એમ કે
ઘરની દુકાન છે ને પાછા.
હા, એટલે ઝાઝો સામાન અહીં દુકાને જ પડ્યો હોય, બધું અહીંયા જ ગોતવા આવવું પડે. હાલો, કઈ નહીં, નીકળીએ. તો ફેમિલી નીકળી જશ અને પંપે પહોંચી જશ ડીઝલ નાખવા માટે. થઈ ગયું ઘણું બધું, એટલે કંઈ ક્લિપ લીધી નથી અંદર. અને બસ હવે ડીઝલ નાખી અને જલ્દી નીકળીએ. એ લોકો બધાને એવા રાહ જોતા હશે. કન્ટિન્યુ રહેજો. ભાઈ કાંઈક કહે છે.
ઓલા વખતે ફેમિલી ટાઈમ ન મળ્યો એટલે વ્લોગ ન ઉતાર્યો, કેમ કે એક તારી કન્ટિન્યુ શૂટ હતું. પણ આજે વ્લોગ ઉતારશું અને આજે આવશે તો લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરજો.
ભાઈનો બ્લોગ આવશે, આપણા તો આવવાના જ છે, ભાઈના હાથના આવશે.
મારે કરવાના છે જો, મને ચાલુ છે આજથી કામકાજ.
હા, એટલે જોજો એ ભાઈને પણ.
થોડોક સપોર્ટ કરજો.
પોગી ગયા ફરીવાર કૃષ્ણા હોટલે. વિરાટભાઈ આવી જશે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. ફેમિલી ક્યારના બેઠા છે અહીંયા રામુભાઈની સાથે અને આવી ગયા છે બે મિત્રો પાછા. અને હજી હારે લ્યો
થાકી જશે.
બધા ભેગા થાય એટલે નીકળીએ બંગલે. શૂટ જલ્દીથી શરૂ કરીએ ને કે પાછું પૂરું નહીં થાય. અડધું ઓલું બાકી છે એ પણ ઉતારવાનું છે અને એક નવું. આપણે મેહુલભાઈ આવી ગયા છે આ વખતે. રામુભાઈનો બ્લોગ જોઈજો ખાસ કરીને.
ઉતારીએ ઉતારીએ.
બ્લોગરો આવી ગયા છો.
મહાદેવ મહાદેવ. મોટા વ્લોગર તો નથી, પણ શું કહેવાય, નાની હસ્તી થઈ અમે.
હજી એક ભાઈ આમ છે. તો અત્યારે નીકળી સમય અમારા લોકેશન ઉપર બંગલે. જલ્દીથી શરૂ કરીએ, કારણ કે ટાઈમ ઘણો બધો થઈ ગયો છે અને એ બધા ફોર વ્હીલમાં આવે છે ને અમે બધા જઈશ ગાડીમાં.
ગાડીમાં જઈ અને મને ઓળખો કોઈ ગયા.
અરે બધા ઓળખતા જ હોય, તમને ન ઓળખે એવું થોડું બને.
ભાઈ અમારી વાટે ઊભા છે, કારણ કે અમારે ખાસ એને મળવાનું છે અને અમારા માટે બેસ્ટ રોલ ભજવી શકે એવા માણસ છે. તો પછી ખાસ તમે લોકો બધા સપોર્ટ કરજો. એટલે વાહનમાં રસભાઈ જિંદગી ગોટાળે ચડી જાય.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
હાલો નીકળીએ જલ્દી.
આપણે
શૂટરો બધા પાછળ જ આવે, મસ્ત શૂટ કરવાનું છે. આ વખતે થોડોક રસ્તો ખરાબ છે અહીંયા, એટલે જો નીચે ઉતરીને ખાડો છે એવો છે, ટાયર ગળી જાય ને તો ઓલું નીચે અડી જાય, નીકળી જાય, વાંધો નહીં આવે. પોગી જાય સાંજ, બસ બંગલે જવામાં થોડીક જ રાહ છે અને બધા માણસો બધા આગળ ઊભા છે. ટાઈમ ઘણો બધો થઈ ગયો યાર, કેમ લાગે ખતમ થાય તો સારું.
ફાઇનલી દોસ્તો, અમે લોકો અમારા સેકન્ડ શૂટ અને સેકન્ડ મૂવીના જે પાર્ટ છે એનો અત્યારે બહુ સસ્પેન્સ છે અને ખાસ અમે લોકો ખૂબ જ મહેનત કરીએ છીએ, ખૂબ જ મહેનતથી કામ કરીએ છીએ. અત્યારે તમે જોઈ શકો છો અમે અત્યારે એક એવી જગ્યાએ શૂટ કરવા માટે આવ્યા છીએ. આ નીકળો, હા બરોબર. અને વધારે નથી કહેવું, ખાસ તો અમે લોકો મહેનત પણ એટલી કરીએ છીએ, તમારા બધાનો સાથ સહકાર અને એક કહેવાય ને કે ભાઈ સફળતા માટે લોકો મહેનત પ્રયત્ન બધા ફિલ્ડમાં પોતપોતાની રીતે કરીએ છીએ. અને સંજયભાઈ પણ ખૂબ જ મહેનત કરે છે, સોશિયલ મીડિયાના માધ્યમથી એડ પણ ખૂબ સારી કરે છે, પ્રમોશન બી બહુ સારા કરે છે અને એના સ્પીચની તો સીધી વાત જ ન કહેવાની, હવે એના માટે કોઈ શબ્દો નથી અમારી પાસે. પણ બધા લોકોને ખાસ છે કે ખૂબ જ સપોર્ટ કરો, ખૂબ જ સાથ સહકાર આપો, બરોબર. અને ભાઈને પહેલાં તો મને કહેજો મને ચશ્મા કેવી લાગે જો, બરોબર બરોબર.
ચશ્મા એક નંબર લાગે છે ભાઈ.
અને બધા મિત્રો આપણી સાથે છે અને હિતેશભાઈની તો હું વાત કરવાની, જો આપણે ત્યાંના ફેન છીએ ભાઈ અત્યારે બહુ જ બહુ જ મોટા. અને કીધું એમ કે અમારા માટે સૌથી બેસ્ટ મુમેન્ટ હોય તો અત્યારે અમારા માટે મૂવીની જે અમુક અમુક મુમેન્ટ બાકી છે આવવાના, એની અમે પણ ખુદ રાહે છીએ, તો તમે બી હોવા જ જોઈએ. કંઈ નહીં, ચાલો દોસ્તો અમે શૂટિંગની અંદર તમને બતાવીએ, કારણ કે બહુ શૂટને થોડો ટાઈમ લેટ થઈ ગયા છે અમે લોકો.
ઝાઝો ટાઈમ થઈ ગયો, 11:30 12 જેવો ટાઈમ થઈ ગયો અને હજી બધું અગરબત્તી કરશું તો ટાઈમ ઘણો થઈ જાય. કાંઈ નહીં, જેમ પૂરું થાય એમ જલ્દીથી. પબ્લિક જો ભાઈ તમે શૂટમાં ફોર વ્હીલ કઢાવતા હતા બધાય, અને કાંટા બહુ છે, ઘસાઈ જાય, લીટા પડી જાય, સ્ક્રેચ પડી જાય, એ માટે બધા બાવરિયા પકડી પકડીને ગાડી કાઢી છે. ઘણી બધી પબ્લિક થઈ ગઈ આ વખતે પણ, એટલે મજા આવશે શૂટ કરવાની અને આમાં પબ્લિકની જરૂર પણ છે. તો ફેમિલી આવી ગયા છે અંદર લોકેશને અને થોડોક પ્રોબ્લેમ હતો બહાર, ભાઈ થોડાક આમથી આમ કરતા હતા કારણ કે પરમિશન લેવી પડે અને પૈસા પણ થોડાક માંગતા હતા, એવું બધું હતું. તો ફાઇનલી હવે આવી ગયા અને ટાઈમ થઈ ગયો, 12 વાગી ગયા. ધીરે ધીરે શૂટ શરૂ કરીએ. બધી તૈયારી કરીએ છીએ. બહાર હરેશભાઈ કેમેરાનું સેટઅપ તૈયાર કરે છે અને અહીંયા થોડુંક જો ટેબલની એવી જરૂર છે તો ટેબલ અહીંયા છે નહીં, તૂટી ગયું છે, તો બનાવે છે પાછું નવેસરથી બધું સેટઅપ તૈયાર કરે છે ટૂંકમાં. એવું બધું છે. જો આવું બધું કરવું પડે શૂટિંગ માટે, થોડીક મહેનત કરવી પડે, એમનું ન થાય. અને ટાઈમ પણ ઘણો થઈ ગયો, 12 વાગી ગયા, હજી ક્યારે શરૂ થાય એનું કોઈ નક્કી નથી. ઘણી રીલ્સમાં બાકાજીકી બોલાવી નાખી અને હવે મૂવીનું શૂટ શરૂ કરીએ અગરબત્તી કરીને. અહીં જો બધું તૈયાર થઈ ગયું, ટેબલ વેબલ અને કેમેરાનું બધું. એટલે ભાઈ હજી કેમેરો સેટ કરે છે. ભાઈ ગયા હતા અમારા બાકસ લેવા પણ કલાકથી આવે હો. એ અમારા મેહુલભાઈ.
મળે તો થાય ને, ગામમાં પાણી નથી મળતું.
ખોટું નહીં યાર, ગામમાં પાણી ન મળે એવું કોઈ દી ન બને. હલો, કાંઈ નહીં, મસ્ત ટેબલ વેબલ તૈયાર કર્યું છે. મસ્ત શૂટ શરૂ થઈ ગયું છે. ધીમે ધીમે માતાજી નામ લઈ અને શરૂ કરી દીધું છે. હવે આગળ આગળ જોઈએ કેમ થાય, શું છે, શું નહીં, બધી ખબર પડી જાય. કન્ટિન્યુ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો અને થોડીક મૂવીની રાહ જોજો ગજબની, એટલે મજા આવશે જોવાની. હિતેશ છે આજકાલ, મજા આવશે.
અરે છોટુ, આ બધાને પગાર કરી દેજો ટાઈમે. કેટલા છોકરો આ ઓલા ઉપાડશે એટલે એનો પેલા જોઈ દે એટલે ડાયરીમાં અને ઉપાડ દીધેલો છે. હાલો ભાઈ બધા.
તો જો મિત્રો, શૂટિંગ શરૂ થઈ ગયું છે અને સંજુભાઈ ને હરીભાઈ શૂટિંગ કરે છે. સંજુભાઈ થોડીક હેલ્પમાં છે એટલા માટે હું તો બ્લોગ લઉં છું. તો શું કહેવાય કે થોડુંક એડજસ્ટમેન્ટ કરજો. તો જો અહીંયા શૂટિંગ ચાલુ છે અને બધા ખૂબ જ મહેનત કરી રહ્યા છે.
ઉપર હું કહું ત્યારે.
જો કઈ આ બધા હવે શું કહેવાય કે પ્રેક્ટિસ કરાવી રહ્યા છે અને વાગી જાય છે 2.30 એટલે 2:30. હા, જો આ.
ऐसे लोगों को ढूंढ के मारना बहुत मुश्किल है।
થોડોક આમ જોશમાં હો.
ટેક પેરી ટેક.
ઠંડીનો બધી નાની નાની ક્લિપો ભેગી કરે છે અને બધા જો અહીંયા થાકી ગયા છે એટલે બેઠી ગયા છે. નાની નાની બધી ક્લિપો શું કહેવાય જરી જરી એ કરવી પડે, એ માટે ટાઈમ ઘણો બધો થઈ ગયો છે, 3:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને હજી કેટલા વાગે કાંઈ નક્કી નથી, તો કાંઈ નહીં, મહેનત કરીએ. અત્યારે મારો ફોન તૈયાર થાય કલરનું, એ મસ્ત કલરનું ફોન બનાવવાનું છે.
ઉભો રહીને આમાં મિક્સ કરીને જ નાખી દઉં ને. આંખો બંધ કર, આંખો બંધ. આમાં સાટો ઉડાડ દે, આગળ આગળ ખાલી ઉડાડ દે. એટલે ના, એની આ કોલરમાં.
મસ્ત મસ્ત લાગે છે.
આઈ વાંધો નહીં. ઓકે હાલો, અરે એક નંબર.
કઈ લાગ્યું ભાઈ તમને? કઈ લાગી ગયું છે? કા લાગી ગયું છે? હા, ખતરનાક ખતરનાક હો. પણ
शेर शिकार पे निकले तो जंगल को होना चाहिए। जब शेर 27 साल साम्राज्य बनाने में 27 साल।
શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે પૂરું. ત્યારે 4 વાગ્યા અને જે મારું આગલું મૂવી હતું ખુદના વોઇસવાળું, એનું થોડીક ક્લિપો બાકી રહી ગઈ હતી, તો અત્યારે એ શૂટ કમ્પ્લીટ કરીએ છે. બાકી એક નંબર બની ગયું છે, એટલે થોડીક રાહ જોજો, મજા આવશે. અને એક નંબર ફૂલ બધું આમ 100%, એટલે મજા આવશે જોવાની. લુકને બુકને બધા એના કન્ટિન્યુ. ફેમિલી જે બધું શૂટ હતું અંદરનું હતું એ બધું કમ્પ્લીટ કરી લીધું. થોડુંક બાકી છે એ હવે અહીંયા બહાર લઈ લઈ, કારણ કે અંદર થોડુંક રિક્સવાળું છે, એ માટે બહાર નીકળી જશે બધા. અને ટાઈમ કાંક 6:30 જેવો થઈ ગયો છે, અંધારું પણ ખૂબ થઈ ગયું છે. તો બસ મહેલને બહાર નીકળી ગયા. હવે થોડુંક શૂટ ખાલી બાકી છે, થોડુંક જ, એ અહીંયા બહાર કરી અને સીધું નીકળીએ. બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને બસ હવે ગાડી કાઢી અને નીકળીએ ઘર તરફ. હજી તો જમવા સાહેબ રોકાવું, અહીંયા જમ્યું નથી અવારદીનું કોઈએ, દર વખતની જેમ બધા વિકાસ છે. ગાડી કાઢવામાં થોડીક તકલીફ થાય, ગાડી કાઢે પાસે ઓલા, અને થોડુંક ના મહેલમાં બીક જેવું છે જનાવરની ને એવી, એ માટે થોડુંક જલ્દી બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. બસ તો હવે નીકળ્યા છે. ચસકી જાઉં બાવરી યાદ આવે, લાઇટ પડે ને તો કંઈ દેખાય નહીં, તો રસ્તો થોડો ખરાબ છે એ માટે નીકળીએ હવે. અને ખાસ કરીને કમેન્ટ કરી દેજો તમને કેવી લાગે છે અમારી મહેનત, અને થોડોક સપોર્ટ કરજો યાર, એટલી મહેનત કરીએ છે તો બસ બીજું કાંઈ નહીં, તમારી પાસે એટલી આશા રાખીએ કે વિડીયોને જેમ બને એમ થોડો શેર કરજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે મજા આવે.
આજે તો ભાઈ આખો દિવસ કઈ ખાધું નથી, નાસ્તો નથી કર્યો, હજી કન્ટિન્યુ એમ એમ છે,
આજે નાસ્તો નથી કર્યો, આજે નાસ્તો પણ નથી કર્યો. તે દિવસે નાસ્તો તો કર્યો, તો આજે નાસ્તો પણ નથી કર્યો.
કન્ટિન્યુ એમ એમ છે ને, હજી શૂટ બાકી છે, ક્યારે પતે હજી એ કઈ નક્કી નથી.
હા, હજી થોડુંક એકાદ મિનિટ જેટલું બાકી છે, પણ એ હવે ના પતાવી નાખશું. ફેમિલી વિરાટભાઈના ઘરે આવ્યા તો થોડુંક શૂટ હતું એ બધું લેવા માટે, તો બસ બધું કમ્પ્લીટ થઈ ગયું મસ્ત. ગયા છે ગામમાં, રામુ નીવડે મેગી ગયા, ગાડી હતી ને આપણી પાસે. તો બસ કાંઈ નહીં, બ્લોગને કરીએ અહીંયા પૂરો, અને આશા રાખીએ છીએ કે તમને અમારો બ્લોગ ગમ્યો હોય છે. અને જો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો બસ મળીએ છીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. પૂઈ જાય, બીજું કાંઈ નહીં. જય મા મોગલ.